Gujarat માં આજથી વરસાદનું જોર વધશે. કેટલાક દિવસ સુધી કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેની વાત કરીએ ત્યારે સૌથી પહેલાં મહત્ત્વની વાત એ છે કે સુરતમાં હાલ ભારે વરસાદ ચાલુ છે. બે કલાકમાં જ બે ઇંચથી વધારે વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યારે દક્ષિણ Gujarat ના અનેક જિલ્લાઓમાં આજે વરસાદ જોવા મળ્યો છે. આવતીકાલે પણ પચીસથી વધુ જિલ્લામાં વરસાદની શક્યતા છે. કેટલાક જિલ્લામાં યલો તો કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો સમગ્ર માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. આગામી ચાર દિવસ સુધી Gujarat ના વાતાવરણની સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવશે. જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. હાલ ત્રેવીસ જેટલા જિલ્લામાં વરસાદની આગાહી છે. આઠ જિલ્લામાં યલો એલર્ટ તો પંદર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ચોમાસાની વિદાય વેળાએ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે બપોર બાદ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ તો કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આવામાં હવામાન વિભાગની આગાહી પણ સામે આવી છે. રાજ્યમાં ચોમાસાની વિદાય વેળાએ વરસાદની આગાહી કરવામાં આવી છે. ડાંગ, તાપી, નર્મદા, વડોદરા, પંચમહાલ, પાટણ, અમરેલી, ગીર સોમનાથમાં યલો એલર્ટ સાથે હળવા વરસાદની આગાહી છે. જ્યારે વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા અને ભાવનગરમાં યલો એલર્ટ છે. જે જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે ત્યાં હળવી ગાજવીજ સાથે પવનની ગતિ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકથી ઓછી રહેવાની સંભાવના છે. ઉપરાંત અહીં મધ્યમ વરસાદની આગાહી છે. નોંધનીય છે કે Gujaratમાંથી ચોમાસાની વિદાય થવાની શરૂઆત થઈ ગઈ છે, તો બીજી બાજુ રાજ્યમાં પાંચ દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat સહિતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ આગાહીને લઈને હવામાન નિષ્ણાતોએ પણ પોતાની માહિતી સચોટ જણાવી છે. સુરતની જો વાત કરીએ તો સુરતમાં ધુઆધાર વરસાદ ચાલુ છે. સુરતમાં ભૂક્કા બોલાવ્યા છે વરસાદે. બે કલાકમાં ધુઆધાર બેટિંગ, ઘૂંટણસમા પાણી ભરાયા છે. સુરત શહેરમાં વરસાદી માહોલ બરાબર જામ્યો છે. પાછલા બે કલાકથી ધોધમાર વરસાદ વરસી રહેલા વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે સુરત શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. શહેરમાં ખાબકેલા ધોધમાર વરસાદને પગલે અનેક જગ્યાએ પાણી ભરાયાના કિસ્સા સામે આવ્યા છે. શહેરમાં વરસાદી માહોલ છે ત્યારે પાછલા બે કલાકથી ધોધમાર વરસાદ વરસી રહેલો છે, જેના પગલે કૈલાસનગર અને કાદરશાલીનાલ વિસ્તારમાં પાણી થયું છે. કૈલાસનગરમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. સુરત શહેરમાં ફરીથી ધોધમાર વરસાદ પડતા મહાનગરપાલિકાની પોલ ખુલી છે.
બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો છે. કૈલાસનગર ખાતે વરસાદી પાણી ભરાયા છે. અનેક વાહનો પાણીમાં ગરકાવ થયા છે. સંપૂર્ણ રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા છે. કૈલાસનગર, રિંગ રોડ, અઠવા, મજુરા સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. હોસ્પિટલમાં પણ પાણી ભરાયા છે. ત્યારે હજુ પણ પાંચ દિવસ અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં મેઘરાજા ધડબડાટી બોલાવે તેવી આગાહી છે. પાંચ દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat સહિત Gujarat ના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અમદાવાદની વાત કરીએ તો Gujarat માંથી ચોમાસાની વિદાય થવાની શરૂઆત થઈ ગઈ છે, છતાં પણ અમદાવાદમાં આજે વરસાદ જોવા મળ્યો છે. તો બીજી બાજુ રાજ્યમાં પાંચ દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat સહિતના અનેક જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે. પચીસમી તારીખે દક્ષિણ Gujarat ના વલસાડ તથા દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, જ્યારે નર્મદા, સુરત, નવસારી અને તાપીમાં ભારે વરસાદની આગાહી છે. ઉત્તરના જિલ્લાઓ જેમ કે અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ Gujarat પ્રદેશના તમામ જિલ્લાઓમાં એટલે કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં, સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. હવે વાત કરીએ છવ્વીસ તારીખની. છવ્વીસમી તારીખે ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત નર્મદા, સુરત અને તાપી તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર તેમજ દક્ષિણ Gujarat ના જિલ્લાઓ એટલે કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. સત્યાવીસમી તારીખની જો વાત કરીએ તો સત્યાવીસમી તારીખે ભાવનગર તથા વલસાડ, અમરેલી, સુરત, ડાંગ, નવસારી, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત નર્મદા, સુરત, તાપી તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સોમનાથ, બોટાદ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. વાત કરીએ અઠ્યાવીસ તારીખની તો અઠ્યાવીસ તારીખે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં છૂટાછવાયા વરસાદની છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, રાજકોટ, જૂનાગઢ અને બોટાદમાં ભારે વરસાદ પડવાની આગાહી છે.
બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને ગાંધીનગર તેમજ અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સુરેન્દ્રનગરમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. એટલે કે આ વરસાદ સાર્વત્રિક જોવા મળશે. વાત કરીએ ઓગણત્રીસમી તારીખની, તો ઓગણત્રીસમી તારીખે પણ અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. એ સિવાયના જે જિલ્લાઓ છે તેમાં હળવા વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં પણ હળવા હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ કે વરસાદની કઈ સિસ્ટમ અત્યારે લાગુ છે કે જેના લીધે Gujarat માં વરસાદ જોવા મળી રહ્યો છે અને આ વરસાદ જે છે તે સાર્વત્રિક વરસાદ નહીં હોય, Gujarat ના સાઠથી સિત્તેર ટકા જિલ્લાઓને કવર કરે તેટલો જ વરસાદ હશે. Gujarat માં આજથી વરસાદનું જોર વધશે. કેટલા દિવસ સુધી કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેની વાત કરીએ. Gujarat માં આજથી વરસાદનું જોર વધવાની શરૂઆત થઈ જશે અને રાજ્યના ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદી માહોલ શરૂ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે મજબૂત બનીને હવે લો પ્રેશર એરિયા બની ગયું છે અને તેની અસર ઘણા રાજ્યોમાં વર્તાઈ રહી છે. Gujarat માં પણ આગામી દિવસોમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે અને ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ તથા કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. હાલ રાજ્યમાં બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને બીજી તરફ વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે તથા કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર ફરીથી વધી રહ્યું છે. હાલ જે વિસ્તારોમાં વરસાદી માહોલ છવાશે ત્યાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને પવનની ગતિમાં પણ થોડો વધારો જોવા મળે તેવી શક્યતા છે. Gujarat માં આ ચોમાસાની ચોમાસાના મહિનાનો વરસાદનો છેલ્લો રાઉન્ડ છે, જે બાદ એવી શક્યતા છે કે રાજ્યમાં આ વર્ષનું ચોમાસું પૂરું થઈ જશે. Gujarat ના કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે હવે તેની વાત કરીએ. હાલ જે વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તેની જો વાત કરીએ તો હવામાન વિભાગની માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ હતી તે લો પ્રેશર એરિયા બની ગઈ છે અને હવે તે ભારતના ભૂભાગો પર આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. આ સિસ્ટમની અસર ઓડિશા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને તેમજ Gujarat સહિતના રાજ્યોને થવાની શક્યતા છે અને તેના કારણે મધ્ય ભારત, દક્ષિણ ભારત અને પશ્ચિમ ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વધશે.
Gujarat માં આગામી ચાર દિવસ સુધી હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે મુંબઈમાં પણ આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. Gujarat માં પચીસ સપ્ટેમ્બરના રોજ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના ઘણા વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં પણ વરસાદનું જોર વધશે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરીએ તો સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા છે. છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ Gujarat માં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે સમગ્ર Gujarat માં વરસાદ જોવા મળશે, એટલે કે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાય તેવી શક્યતા છે. આ બંને દિવસોમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ, ખેડા, આણંદ જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. વલસાડ, નવસારી, સુરત, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં કોઈ વિસ્તારમાં આગામી ત્રણથી ચાર દિવસોમાં અતિભારે વરસાદ પણ થઈ શકે છે. Gujarat માં ત્રીસ સપ્ટેમ્બરની આસપાસ વરસાદનું જોર સાવ ઘટી જશે અને ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદ સાવ બંધ થઈ જાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. Gujarat માં અત્યાર સુધીમાં સરેરાશ કરતાં એકતાલીસ ટકા જેટલો વધારે વરસાદ થયો છે, જેમાં સૌથી વધારે વરસાદ દેવભૂમિ દ્વારકામાં થયો છે અને સૌથી ઓછો વરસાદ બનાસકાંઠા જિલ્લામાં થયો છે. Gujarat માં આ જિલ્લામાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. કયા જિલ્લા છે એની વાત કરીએ. Gujarat માં એક તરફ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને બીજી તરફ રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ Gujarat ના કચ્છ અને રાજસ્થાનમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ હતી. ભારતમાં સામાન્ય રીતે સત્તર સપ્ટેમ્બરથી ચોમાસું પરત ફરવાનું શરૂ થતું હોય છે, પરંતુ આ વખતે ચોમાસાની વિદાય થોડી મોડી થઈ છે, જે બાદ ચોવીસ સપ્ટેમ્બરના રોજ વધારે વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. હાલ કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી અને પાટણ જિલ્લામાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, જ્યારે જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં ચોમાસાની વિદાયની જાહેરાત કરી દેવામાં આવી છે. હાલની સ્થિતિ પ્રમાણે Gujarat માં વરસાદનો આ રાઉન્ડ પૂરો થશે તે બાદ ખૂબ ઝડપથી બીજા વિસ્તારોમાં પણ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. એક વખત રાજ્યમાં ચોમાસાની વિદાયની શરૂઆત થાય પછી સામાન્ય સંજોગોમાં દસથી પંદર દિવસોમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ લેતું હોય છે. આ વર્ષે Gujarat માં ચોમાસાના સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે અને એમાં સૌરાષ્ટ્ર તથા દક્ષિણ Gujarat ના કેટલાક વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ નોંધાયો છે.
હવામાન વિભાગે આગામી દિવસોમાં Gujarat માં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે અને સપ્ટેમ્બરના અંત સુધી કેટલાક વિસ્તારોમાં ફરીથી વરસાદ વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં ફરીથી લો પ્રેશર એરિયા બનશે અને આ સિસ્ટમ મહારાષ્ટ્ર પરથી થઈને Gujarat તરફ આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. આ સિસ્ટમની અસરના કારણે જ હાલ Gujarat ના ઘણા જિલ્લામાં હવામાનમાં પલટો આવી ગયો છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે. આગામી દિવસોમાં હજી પણ Gujarat માં વરસાદનું પ્રમાણ અને જોર વધશે. ઉપરાંત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ફરીથી વરસાદ શરૂ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હાલ રાજ્યમાં એક સાથે બે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે બીજી તરફ રાજ્યમાંથી Gujarat ના રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લેવાની પણ શરૂઆત કરી દીધી છે. પચીસમી તારીખે એટલે કે આવતીકાલે પચીસ સપ્ટેમ્બરના રોજ Gujarat માં અતિભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે બંગાળની ખાડીમાં ચોવીસ કલાકમાં લો પ્રેશર એરિયા બને એવી શક્યતા છે. હાલ અહીં સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને તેની કેટલાક વિસ્તારોમાં અસર પણ શરૂ થઈ ગઈ છે. આ સિસ્ટમ બન્યા બાદ આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્ર પરથી આગળ વધીને તે Gujarat પર આવશે, જેના કારણે પહેલાં દક્ષિણ Gujarat અને તે બાદ રાજ્યના બીજા વિસ્તારોમાં વરસાદનું જોર વધશે. હાલની સ્થિતિ પ્રમાણે અને જો એમાં કોઈ ફેરફાર ના થાય તો આ સિસ્ટમ છવ્વીસ સપ્ટેમ્બરની આસપાસ Gujarat પર આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. આ સિસ્ટમના કારણે Gujarat ની સાથે મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, તેલંગાણા, આંધ્રપ્રદેશ સહિતના રાજ્યોમાંથી ફરીથી વરસાદનું પ્રમાણ વધશે. આ નવી સિસ્ટમ મધ્ય ભારત અને દક્ષિણ ભારત પરથી વરસાદ લાવશે, જેના કારણે ચોમાસાની વિદાય પણ ઘણા વિસ્તારોમાં હજી મોડી થાય તેવી શક્યતા છે. Gujarat ના કયા જિલ્લામાં પડશે ભારેથી અતિભારે વરસાદ એની હવે વાત કરીએ. હાલ દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં અહીં ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે Gujarat માં પચીસ તારીખથી વરસાદનું જોર વધશે અને સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય Gujarat સહિતના વિસ્તારોમાં ફરીથી વરસાદ પડશે. Gujarat માં પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી વરસાદનું જોર વધારે રહે તેવી સંભાવના છે, જેમાં દક્ષિણ Gujarat ના વિસ્તારો તથા સૌરાષ્ટ્રના દક્ષિણ તરફના વિસ્તારોમાં ભારે અને કોઈ સ્થળે અતિભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ પૂર્વ અને મધ્ય Gujarat માં ચોવીસ સપ્ટેમ્બરથી જ વરસાદનું જોર વધી જશે. વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ખેડા અને આણંદના ઘણા વિસ્તારોમાં વરસાદનું જોર વધશે. પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બરની વચ્ચે વલસાડ, ડાંગ, નવસારી, સુરત, તાપી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે.
વલસાડ અને નવસારી તથા સૌરાષ્ટ્રના કોઈ વિસ્તારમાં અતિભારે વરસાદ પણ થઈ શકે છે. આ ઉપરાંત ઉત્તર Gujarat અને કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે Gujarat માં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં છાસઠ ટકા વધારે, જ્યારે Gujarat માં ત્રેવીસ ટકા વધારે વરસાદ થયો છે. આવતીકાલથી Gujarat માં અતિભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં લાંબા સમયથી વરસાદે વિરામ લેતા તાપમાનનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી ચાર દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આવતીકાલથી Gujarat માં અતિભારે વરસાદનું જોર વધશે. પાંચ દિવસની હવામાન વિભાગની શું આગાહી છે તે ખાસ જાણીએ. નૈઋત્યના ચોમાસાએ કચ્છમાંથી વિદાય લીધી છે, તો બીજી બાજુ હવામાન વિભાગે આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં લાંબા સમયથી વરસાદે વિરામ લેતા તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. પારો વધવાની સાથે હવામાં ભેજનું પ્રમાણ પણ વધી રહ્યું છે, ત્યારે બંગાળની ખાડીની સિસ્ટમના કારણે વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમ Gujarat નજીક પહોંચતા ડિપ્રેશન સર્જાવાની સંભાવના પણ જોવાઈ રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે છવ્વીસ સપ્ટેમ્બરથી વરસાદનું જોર વધવાની સંભાવના છે. છવ્વીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે ચોવીસ તારીખના રોજ વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની સંભાવના છે. આ સાથે સુરત, ડાંગ, તાપી, નવસારી જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લામાં વરસાદની કોઈ વોર્નિંગ નથી. વરસાદ છેક સુધી પીછો છોડશે નહીં, પછી ઠંડી જપશે નહીં. અંબાલાલ પટેલની ફેબ્રુઆરી સુધીની આગાહીની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના હવામાન અંગે આગાહી કરી છે. તેમણે હાલની બંગાળની ખાડીની સિસ્ટમથી અસરથી લઈને ઓક્ટોબર મહિનામાં આવનારા ફેરફાર અને ઠંડી અંગે પણ આગાહી આપી દીધી છે. લાંબા વિરામ બાદ ફરી દક્ષિણ Gujarat માં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરત, વલસાડ અનેક શહેરોમાં વરસાદ છે. બંગાળની ખાડીની અસરના કારણે આગાહી પ્રમાણે વરસાદી માહોલ છવાયો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના હવામાન અંગે આગાહી કરી છે. તેમણે હાલની બંગાળની ખાડીની સિસ્ટમની અસરથી લઈને ઓક્ટોબર મહિનામાં આવનારા ફેરફાર અને ઠંડી અંગે આગાહી આપી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો સુધી આવશે, પરંતુ રાજસ્થાનના એન્ટી સાયક્લોન પવનો તેને આગળ વધવા દેશે નહીં. આ સિસ્ટમની વધુ પડતી અસર દક્ષિણ મહારા દક્ષિણ મહારાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં થવાની શક્યતા રહેશે. તારીખ પચીસથી ત્રીસમાં દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે.
કોઈ કોઈ ભાગમાં આઠથી દસ ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ભાગોમાં લગભગ એક ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. બીજી બાજુ અઠ્યાવીસ સપ્ટેમ્બર આસપાસ પણ સિસ્ટમ બની શકે છે. ત્રણ ઓક્ટોબરે પણ એક સિસ્ટમ બનશે, જેના લીધે હવાના હળવા દબાણ ઊભા થતાં તેની અસર Gujarat ના ભાગોમાં થવાની શક્યતા રહેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા રહેશે. નવરાત્રિના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં થોડો વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat માં પણ હળવા વરસાદી ઝાપટા થઈ શકે છે. સાથે જ શરદ પૂર્ણિમા વખતે પણ હવામાનમાં પલટો આવશે. દસથી તેર ઓક્ટોબરના સિસ્ટમના કારણે ચક્રવાત બનવાની શક્યતા રહેશે, જેના કારણે પણ વરસાદ પડવાની શક્યતા રહેશે. ત્રેવીસથી છવ્વીસ ઓક્ટોબર વખતે ગરમી વધારે પડશે અને તેના કારણે વરસાદ પણ થઈ શકે છે. આ વખતે લાનીનોના કારણે ઠંડી જબરદસ્ત પડશે. ગાત્રો થીજવતી ઠંડી પડશે. ત્રણ ડિસેમ્બરથી ઠંડીની શરૂઆત થઈ જશે. બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તર પર્વતીય પ્રદેશમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે, જેના કારણે ગાત્રો થીજવતી ઠંડી પડવાની સંભાવના રહેશે. જાન્યુઆરી મહિનો ઠંડો રહેશે. ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં પણ ઠંડી રહેશે. લાનીનોના કારણે તેની અસર છેક માર્ચ સુધી રહેવાની શક્યતા રહેશે. હવે વાત કરીએ ચોવીસમી તારીખની, એટલે કે આવતીકાલની. દક્ષિણ Gujarat ના સુરત, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ અલગ અલગ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના અને ગાજવીજ સાથે વરસાદની આગાહી ચોવીસ તારીખે પણ કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ પચીસમી તારીખની, તો પચીસમી તારીખે દક્ષિણ Gujarat ના વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ખૂબ જ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે દક્ષિણ Gujarat પ્રદેશના સુરત, ડાંગ, નવસારી અને તાપી જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના પચીસ તારીખે છે. હવે વાત કરીએ છવ્વીસ તારીખની, કે જ્યારથી વરસાદનું જોર વધશે.
છવ્વીસ તારીખથી લગભગ જિલ્લાઓ કવર કરી લે તેવી શક્યતા છે. તો ચાલો જાણીએ છવ્વીસમી તારીખે વરસાદનું જોર વધતા કયા કયા જિલ્લાઓમાં વરસાદ જોવા મળશે. છવ્વીસમી તારીખે દક્ષિણ Gujarat ના ડાંગ, નવસારી, વલસાડ, દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ખૂબ જ ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ Gujarat ના નર્મદા, ભરૂચ, સુરત, તાપી તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં તથા સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. એટલે કે છવ્વીસમી તારીખે લગભગ સમગ્ર Gujarat માં સાર્વત્રિક થોડો ઘણો ક્યાંય ભારે તો ક્યાંય મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ સત્યાવીસમી તારીખની, તો સત્યાવીસમી તારીખે અમદાવાદ, આણંદ, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ એટલે કે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. Gujarat ના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના સત્યાવીસમી તારીખે પણ છે. અત્યારે છવ્વીસ અને સત્યાવીસ તારીખે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી આપણે વાત કરી છે. તો અન્ય જિલ્લાઓની વાત કરીએ તો તમામ જિલ્લાઓમાં છવ્વીસ અને સત્યાવીસ તારીખે સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખની આગાહી હવે આવતીકાલના વિડીયોમાં તમને આપવામાં આવશે. અને કઈ સિસ્ટમ સક્રિય છે તેની જો આપણે ચર્ચા કરીએ તો
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.